આઇ.પી.એસ. અધિકારી વેદિકા બિહાનીનુ થરાદ પોલીસ સ્ટેશન ખાતે 21 દિવસ માટે પોસ્ટિંગ થયું છે. ત્યારે આઇ.પી.એસ. વેદિકા બિહાનીએ થરાદ તાલુકાના તમામ નાગરિકો, પ્રજાજનો તેમજ મહિલાઓને આહવાન કર્યું છે કે તેઓને કોઈ મુશ્કેલી હોય તો સીધા તેમનો સંપર્ક કરવા માટે જણાવ્યું છે. સાથે સાથે મહિલાના ઉત્કર્ષ માટે વેદિકા બિહાનીએ જણાવ્યું છે કે મહિલામાં રહેલી કળાને બહાર લાવવા માટે પોતે મહિલાઓને હંમેશા મદદરૂપ થશે. વેદિકા બિહાની જયપુરમાં આવેલા વૈશાલ નગરના રહેવાસી છે અને 2023ની કેડરના આઇ.પી.એસ. અધિકારી છે. આ ઉપરાંત બિહાની શિક્ષા ટ્રસ્ટના ટ્રસ્ટી અને ભારત ઉદ્યોગ વેપાર મંડળ દિલ્હીના રાષ્ટ્રીય મંત્રી મધુસૂદન બિહાનીની દીકરી છે. આગામી 21 દિવસ માટે વેદિકા બિહાની થરાદમાં આઇ.પી.એસ. અધિકારી તરીકે ફરજ નિભાવશે.
और मैं एक ऐसे आईपीएस ऑफिसर्स यानी पुलिस सर्विसेज के ऑफिसर्स के बैच से आती हूँ जो इंडिया के इतिहास में सबसे ज़्यादा महिलाएं पुलिस में आई है। उस बैच के अंदर 60 से ज़्यादा अधिक, यानी 60 से ज़्यादा अधिक महिलाएं आई हैं। मैं यहाँ थराद में 21 दिनों के लिए आई हूँ और मैं चाहूँगी कि थराद पुलिस स्टेशन में आप लोग अपनी तकलीफ़ें लेकर आए, जो भी हुए उसकी सुनवाई मैं खुद करूँगी और उसका निकाल करने की कोशिश करूँगी। और मैं थराद की सभी महिलाओं को बोलती हूँ कि वह आए, मुझसे मिले और उनको पढ़ाई में जो भी मदद चाहिए रहेगी।